નડિયાદ શહેરમાં ગઈકાલે રાત્રે 9 વાગ્યાની આસપાસ એક સોની વેપારી પર લૂંટનો નિષ્ફળ પ્રયાસ થયો છે. સોની બજારમાં સૂરજ ટચ નામની દુકાન ધરાવતા પ્રિણાક સાળુકે દુકાન બંધ કરીને 40,000 રૂપિયા રોકડા સાથે ઘરે જઈ રહ્યા હતા. પ્રિણાકભાઈ એક્ટિવા ચલાવી રહ્યા હતા અને તેમની સાથે તેમના માસીના દીકરા ઓમકાર બેઠા હતા. રસ્તામાં બે શખ્સો રોડની સાઈડમાં ઊભા હતા. પ્રિણાકભાઈ નજીક પહોંચતા જ તેઓ એક્ટિવા આગળ આવીને ઊભા રહી ગયા. એક શખ્સે એરગનથી હવામાં ફાયરિંગ કર્યું અને રૂપિયા ભરેલી બેગને માંગણી કરી. વેપારીએ બેગ આપવાની ના પાડી અને બૂમાબૂમ કરવા લાગ્યા. આથી લૂંટારુઓ ત્યાં ઊભેલી મોટરસાયકલ પર બેસીને ભાગી ગયા. નડિયાદ ટાઉન પોલીસે આ મામલે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. પોલીસે સીસીટીવી ફૂટેજ મેળવીને આરોપીઓની શોધખોળ શરૂ કરી છે. ઉલ્લેખનીય છે કે 3 મહિના પહેલા પણ નડિયાદના પોળ વિસ્તારમાં ફાયરિંગની ઘટનામાં એક વૃદ્ધા ઘાયલ થયા હતા.
હું દુકાન બંધ કરીને આ બાજુ થેલી લઈને આવતો હતો. અહીંયા બે જણ ઊભા હતા. અમારે પહેલાં ગાડી પર અમે બે જણ આવતા હતા. અમારા બેની ગાડી આગળ ઊભી રાખી અને બંદૂક બતાવી. અમે ગભરાઈ ગયા, બૂમાબૂમ કરી તો લોકો આવ્યા એક બાજુથી જોવા, એટલે બધા નહીં ગયા. બે જણા હતા, આગળ એક જણ ઊભો હતું ગાડી પર.
કેટલી લૂંટ કરી તમારી જોડેથી, શું લઈ ગયા?
કશું લઈ નહીં ગયા. હું થેલો પકડી રાખ્યો હતો, કશું લઈ નહીં ગયા. બૂમાબૂમ કરી, બંદૂક હતી.
ફાયરિંગ કર્યું?
ફાયરિંગ ઉપર કરી, ઉપર એક કરી હવામાં.
તમે સામાન છોડેલો હતો?
ના, હું સામાન થેલું નહીં છોડ્યું.
તમારું દુકાનનું નામ શું છે? તમે ક્યાં જાઓ?
સુરત જ દુકાનનું નામ, રહેવાનું અહીંયા જ છે.
શું હતું તમારી પાસે? શું હતું તમારી સાથે થેલામાં? શું હતું?
40-50 હજાર જેવી કેશ હતી.
તૃષાલ પંડ્યા, Divyang News, Nadiad, Kheda.